હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે બીજા નોરતાની બધાને હાર્દિક શુભકામના. અને શુક્રવાર છે આજે બીજું નોરતું. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમ મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ. જય સંતોષીમાં. શુભ શુક્રવાર. અને માતાજીનો ગરબો જવાની છું. એ ગરબો છે કે ઝૂલે ઝૂલે છે ગબ્બરની માત અંબા ઝૂલે છે. ગરબો નીચે લખીને આપેલો છે, તો પૂરેપૂરો જરૂરથી સાંભળજો અને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઝૂલે ઝૂલે સે ગબ્બરની માત અંબા ઝૂલે છે. ઝૂલે ઝૂલે સે ગબ્બરની માત અંબા ઝૂલે છે. માન ઝૂલે તે ઝૂલવાની હોશ ઘણી, માન ઝૂલે તે ઝૂલવાની હોશ ઘણી. તારા ભક્તો ઝૂલાવે છે ખમ્મા કહી, તારા ભક્તો ઝૂલાવે છે ખમ્મા કહી. ભક્તો ગાયે ને માં ખુશ થાય અંબા ઝૂલે છે. ભક્તો ગાયે ને માં ખુશ થાય અંબા ઝૂલે છે. ઝૂલે ઝૂલે સે ગબ્બરની માત અંબા ઝૂલે છે. માએ સોળે આભૂષણ અંગે ધર્યા, ભાલે કુમકુમ કેસરના અર્ચન કર્યા, ભાલે કેસર કુમકુમના ચંદન કર્યા. હાથે ખડગ ત્રિશૂલ સોહાય અંબા ઝૂલે છે. હાથે ખડગ ત્રિશૂલ સોહાય અંબા ઝૂલે છે. ઝૂલે ઝૂલે સે ગબ્બરની માત અંબા ઝૂલે છે. માના તેજે આભુદેવ ઝાંખા પડે, માના તેજે ભાનુદેવ ઝાંખા પડે. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ માને ભજે, મળી હૈયે સૌ આરતી ગાય અંબા ઝૂલે છે. મળી હૈયે સૌ આરતી ગાય અંબા ઝૂલે છે. આપ બોલો તો મુખડેથી ફૂલડા ઝરે, આપ ચાલો ત્યાં કંકુના પગલાં પડે. વરસે વરસે કુમકુમનો વરસાદ અંબા ઝૂલે છે. વરસે વરસે કુમકુમનો વરસાદ અંબા ઝૂલે છે. આજ શોભા આરાસુરની માની ઘણી, આજ શોભા આરાસુર માની ઘણી. આવો ગાવો સવ નારી અને નારી સાથે મળી ગાવો ગરબા ગવરાવે મસ્તાન અંબા ઝૂલે છે. આવો ગરબા ગવરાવે મસ્તાન અંબા ઝૂલે છે. ઝૂલે ઝૂલે છે ગબ્બરની માત અંબા ઝૂલે છે. જય માતાજી.